મિત્રો, મેં આગળ આ રોટલીના ગોર નાખ્યા હતા, તે એક પણ કીડી નહોતી. ક્યાંથી એક કીડી આવી, એ ઊંઘીને જતી રહી. એમાંથી જુઓ મિત્રો, અત્યારે કીડીઓના દરના દર વહેતા થઈ ગયા. ને આમ જો આ અડધી આ રોટલીનો કવડો મોટો ભાસરો છે, તમે જોઈ શકો છો કે આપણે ખાતા હોય તો આપણે એક બટકું થાય, મોટા મોટો આદમીને ખાતો હોય ને તો આ એક બટકું થાય. આ મોટા ઓલા ડાલા કીડાના એ કીડા ને બીડા હંધું આવ્યું ને આમ જો રોટલીના ગોર ઉપાડ્યા છે. તમે ખાસ કરીને વીડિયો જુઓ. આ વીડિયો હું લેવા બનાવું છું ખબર છે? કે આપણે માલધારીમાં અને ખેડૂમાં એકતા નથી મિત્રો. એક હું આગળ દાદા ક્લિપ મહુવા હેડની હોય કે તળાજા હેડની હોય તો આપણને ખબર નહીં, ક્લિપમાં એમ દાદા રાડ્યું પાડે છે કે હું આમ તમારું હંધું જાણું આમ છે, પણ એ કે ખેડૂમાં એકતા નથી. આ કીડીયું જેટલી એકતા આપણામાં થઈ જશે એટલે ગમે એવો રાજકારણીનો બાપ, મોટો વડાપ્રધાનનો બાપ હોય કે પછી મુખ્યમંત્રીનો બાપ હોય કે રાષ્ટ્રપતિનો બાપ હોય, કોઈનો બાપની તેવડ નથી કે ખેડૂતની સામે આંગળી ઊંચી કરી શકે. પણ મિત્રો, આપણામાં એકતા નથી. આવી એકતા હોવી જોઈએ. આમ જો કવડો મોટો પાણો હતો, એ પાણાની ઉપર રોટલીને સડાવીને વી જાય છે, કારણ કે એક સાથ એક ઝુંડ હોય તો. મિત્રો, આમ જોઈ જુઓ, તમે વિચાર કરો એક વખત કે આ કીડીઓની અંદર એટલી એકતા છે તો આપણામાં 10% તો હોવી જોઈએ ને. આપણે માણસની જાત છે, આપણામાં 10% નહીં પણ 99% નથી, કારણ કે એમાંથી 2% આપણામાં હબ છે તો 99% તો ઈર્ષા કરી ગયેલી કે આ મારો દીકરો આગળ વયો જાય, આને સપોર્ટ કરશું તો આ આગળ વયો જાય ને ઓલાને સપોર્ટ કરશું તો ઓલો આગળ વયો જાય. એમાં ફાવે કોણ? રાજકારણિયા, ઉદ્યોગપતિ, નોકરિયાત ફાવે. તાંય ખેડૂ કે માલધારી તાંય ફાવ્યો જ નથી. જો પણ માલધારીને કીડીયું જેટલો જો ખેડૂની હારે હપ હોય તો તમારો કોઈ તમારો વાળ વાંકો ન કરીએ કે એમ ખેડૂને ભાળીને આવું આવું અમારા આવું તાત છે, અમારો અન્નદાતા છે, આમ તમારા પગમાં ગલોથિયા ખાવા મળે, હા હા ગત કરવા મળે મિત્રો, હકીકત. તો જય મુરલીધર, પૂરી ક્લિપ જોજો.